સવારનો નાસ્તો હોય કે પછી રાતનું જમણવાર કે પછી પ્રવાસમાં જવાનું હોય તો ગુજરાતીઓના તો ઓલ ટાઈમ ફેવરેટ થેપલા. તો મેથી કે દૂધીનો ઉપયોગ કર્યા વગર મસાલા થેપલા કઈ રીતે પોચા રૂ જેવા બનાવવા, ચાલો એની રીત જોઈ લઈએ. તો એના માટે મેં 4 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે એમાં મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું, સાથે જ 1 ચમચી હળદર એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું એડ કરીશું. અને થેપલાનો કલર સારો આવે એના માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. સાથે જ 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી જેટલા સફેદ કાચા તલ એડ કરીશું. હવે 1 ચમચી જેટલા અજમાને બે હથેળીથી મસળીને એડ કરીશું. એનાથી થેપલાનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે 5થી 6 ચમચી જેટલું તેલનું મોણ એડ કરીશું. તો આ થેપલા પોચા રૂ જેવા અને ખૂબ જ સરસ બને છે અને લાંબો સમય સુધી એવા ને એવા જ રહે છે. તો હવે બધી વસ્તુને સરસ રીતે લોટ સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે લોટમાં બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી દેશી, ગુજરાતી અને કાઠિયાવાડી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. હવે આ લોટને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. લોટને રેસ્ટ આપશો એટલે થેપલા એકદમ પોચા બનશે. તો 10થી 15 મિનિટ માટે લોટને રેસ્ટ આપી દીધો છે. તો હવે થેપલા બનાવવા માટે લોટ રેડી છે. તો ફરીથી હવે ઉપરથી 1 ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને 2થી 3 મિનિટ માટે મસળી લઈશું. આ રીતે મસળવાથી પણ થેપલા એકદમ પોચા બનતા હોય છે. તો લોટ મસળી લીધો છે અને એકદમ સોફ્ટ બની ગયો છે. તો હવે એમાંથી મીડિયમ સાઇઝનો લુવો બનાવી લઈશું. અત્યારે હું થોડા મોટી સાઇઝના અને મીડિયમ થીક થેપલા બનાવી રહી છું, એટલે આ રીતનો થોડો મોટી સાઇઝનો લુવો લીધો છે. પણ તમારે જે સાઇઝના થેપલા બનાવવા હોય એ રીતનો લુવો બનાવી શકો છો. હવે ઘઉંના કોરા લોટનું અટામણ લઈ અને થેપલું વણી લઈશું. તો કોઈપણ જગ્યાએ જાડું પાતળું ના રહે એ રીતે બધી જગ્યાએથી એક સરખું થેપલું વણીને તૈયાર કરીશું.
તો થેપલું વણીને તૈયાર છે. તો આ રીતનું મેં બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું મીડિયમ થીક થેપલું વણી લીધું છે. સાથે જ ગેસ પર લોખંડના તવાને ગરમ થવા માટે પણ મૂકી દીધો હતો અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખી છે. તો કોઈપણ જાતના થેપલાને શેકતી વખતે હંમેશા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. જો સ્લો ગેસની ફ્લેમ પર શેકશો તો થેપલા ચવડ થઈ જશે અને ફાસ્ટ ગેસની ફ્લેમ પર શેકશો તો થેપલા બળી જશે. એટલે મીડિયમ ગેસની ફ્લેમ પર શેકશો તો થેપલા ખૂબ જ સરસ બનશે. તો નીચેની બાજુએથી આ રીતે થોડા શેકાઈ જાય એટલે પલટાવી દઈશું અને ઉપરની બાજુએ એક ચમચી જેટલું તેલ મૂકી અને તવેથાથી સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું. હવે થેપલાને પલટાવી દઈશું અને ઉપરની બાજુએ પણ થોડું તેલ મૂકી દઈશું અને એને પણ તવેથાથી સરસ રીતે ફેલાવી દઈશું. તો આ રીતે તવેથાથી ધીમે ધીમે પ્રેસ કરતા જઈ અને થેપલાને થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો બંને બાજુ ફેરવતા જઈ અને આ રીતનું થોડું બદામી રંગનું અને ક્રિસ્પી થેપલું શેકીને તૈયાર કરી લીધું છે. તો આ રીતે બધા જ લોટમાંથી થેપલા બનાવી લઈશું. તો આ થેપલાને તમે ચા, કોફી, લસણની ચટણી, બટેકાનું શાક કે કોઈપણ અથાણા છુંદા સાથે પણ સર્વ કરી શકો છો. તો પોચા રૂ જેવા થેપલા તમે પણ એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મારી રેસીપીને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.